Welcome to Maru Rasodu. આજે આપણે ગુંદરની રાબ બનાવીશું. ગુંદરની રાબ શિયાળામાં પીવાથી ખૂબ જ ફાયદાકારક છે અને કમર માટે ખૂબ જ સારી છે. તો જોઈએ બનાવવાની રીત. ગુંદરની રાબ બનાવવા માટે આ રીતે જે ગુંદર આવે છે, બાવળનો ગુંદર મેં લીધો છે, એ ગુંદર લઈ લીધો છે. આ રીતનો આખો ગુંદર આવે છે, એને મેં દળીને લઈ લીધો છે. થોડોક દેશી ગોળ અને સૂંઠ ગંઠોડાનો પાવડર અને પાણી. હવે એક જાડા તળિયાવાળા વાસણમાં મેં 2 ટેબલસ્પૂન જેટલું ઘી લઈ લીધું છે. એમાં આપણે જે દળેલો ગુંદર છે એ એમાં ઉમેરીશું. ગોળ તમે તમારા ટેસ્ટ મુજબ જે પ્રમાણે ગળ્યું જોઈતું હોય એ રીતથી તમે નાખી શકો છો. અને સૂંઠ ગંઠોડાનો પાવડર અને આપણે જે પાણી લીધું હતું એ 1 ગ્લાસ પાણી આમાં ઉમેરીશું. હવે આપણે આને આવી રીતે સતત હલાવતા જવાનું છે. જેમ જેમ ગરમ થશે એમ બધું ઓગળવા લાગશે ગોળને બધું. તો આ રીતે આપણે સતત ચલાવતા જશું. તો ગોળને બધું સરસ રીતે ઓગળી ગયું છે. હજુ બી આને થોડુંક આપણે ઉકાળીશું, લગભગ 5થી 6 મિનિટ જેટલું ઉકાળીશું. તો આ રીતે આપણે એને ઉકાળીશું. જો તમને આમાં ડ્રાયફ્રૂટ પસંદ હોય તો એકદમ ક્રશ કરીને તમે ડ્રાયફ્રૂટ પણ નાખી શકો છો. તમે જોઈ શકો છો, ઉકળ્યું એટલે સરસ આપણો કલર બી આવી ગયો છે ગુંદરની રાબનો. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું. તો તૈયાર છે ગુંદરની રાબ. આ રાબ સુવાવડી સ્ત્રી પણ પી શકે છે. જો તમને મારો વિડીયો પસંદ પડે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ.